જ્યારે જાતિ આધારિત ગણતરીનો જ્યારે વિષય આવે છે તો સ્વાભાવિક છે કે આદિવાસી સમાજમાંથી મારે પણ આ ગ્રહની અંદર મારા વિચારો રજૂ કરવા જોઈએ. માન્ય અધ્યક્ષશ્રી, આ દેશની અંદર જ્યારે બી જાતિ આધારિત ગણના થઈ છે ત્યારે દરેક રાજ્ય ઉપર અને રાજ્ય પરથી એના એસટી હોય કે એસસી હોય કે ઓબીસી હોય પણ એના પરથી ડેટા લેવામાં આવે છે.
કોને કરી આલે? ખોટું બોલાય બોલાય.
ઓગણીસો એકાવન થી બે હજાર અગિયાર સુધી મને લાગે ત્યાં સુધી મોટાભાગનું શાસન કોંગ્રેસનું ગયું છે. એમાં કદાચ અટલ બિહારી વાજપેયીજીનો, સ્વર્ગીય અમારા પ્રધાનમંત્રીજીનો જો કદાચ આપણે બાદ કરીએ તો એમનું પાંચ વર્ષ કે જરા તરા વધારાનો હશે. તો આટલા શાસનની અંદર આ ગ્રહના ઘણા વડીલ સભ્ય સભ્યો પણ છે. અમિતભાઈની જ્યારે હું એમની વાત સાંભળતો હતો કે બંધારણીય રીતે જે રીતે એસટીને એના રીતે હક મળવો જોઈએ, પછી એ અનામતનો વાત આવે કે એના વિસ્તારનો વિકાસ ના આવે, એસસીને પણ એ રીતે મળવો જોઈએ. માન્ય અધ્યક્ષશ્રી, હું બહુ ચોક્કસપણે એક આદિવાસી આગેવાન તરીકે કહું છું કે અમને આદિવાસીને પંદર ટકા પ્રમાણે જે મને લાગે ત્યાં સુધી એકવીસ જિલ્લામાં અમારી આદિવાસી સમાજ મળી આવે. અને આજે ભારતના રાષ્ટ્રપતિએ જે તે સમયે જરા તરા જયારે સુધારો કરવો પડ્યો છે, આજે અમારી જે પેટા જ્ઞાતિ છે એકત્રીસ જ્ઞાતિ છે અને એકત્રીસ નો સમૂહ બન્યો એ જન જયારે એ વર્ગ બનીને અમારી જનજાતિ બને છે એસટી ની. માન્ય અધ્યક્ષશ્રી, જયારે આ જાતિની ગણતરી કરવામાં આવે ત્યારે મારે બહુ ગંભીરતાથી જે રીતે રમણભાઈ જે આ વાત કરી છે, મારા ખૂબ મુરબ્બી અનુભવી માણસ છે સાહેબ, અત્યારે જે અમે દરેક ઇલેક્શનમાં સામનો કરીએ છીએ એ સમયે કદાચ આજે તમે ગણતરી કરવા જાઓ તો કેટલાક લોકો, અમુક લોકો એવા રાજકીય સ્વાર્થના કારણે અમે હિન્દુ આદિવાસી છે માન્ય અધ્યક્ષ, છતાં આજે એવો પ્રચાર કરે છે કે તમે હિન્દુ નથી, તમે ફક્ત આદિવાસી લખાવો. આવનારા દિવસોમાં કેવો વિગ્રહ વગ્ર વિગ્રહ થશે, અમારી આદિવાસી સમાજને ક્યાં લેજવા માંગો છો? માન્ય અધ્યક્ષશ્રી, આ ગ્રહની અંદર હું પણ ત્રીજી વખત ચૂંટાઈને આવું છું. આદરણીય પ્રધાનમંત્રી શ્રી જે સમયે આ રાજ્યની અંદર ધુરા સંભાળી એ સમયે એમણે પૂરો અભ્યાસ કર્યો કે ભૂતકાળના શાસનમાં લાંબા લાંબા સમય સુધી કોંગ્રેસનું શાસન રહ્યું, તેમ છતાં પણ આદિવાસી સમાજને જે મળેલો હક પ્રમાણે એને એના વિસ્તારનો વિકાસ નથી થતો ને એટલા માટે જ વનબંધુ પેકેજ બનાવ્યું અને આજે પંદર ટકા વસ્તી પ્રમાણે અમારા વિસ્તારની અંદર આજે વિકાસ થઈ રહ્યો છે. એમાં જરા પણ કોઈ ભેદભાવ નથી. પણ જ્યારે પેટા જ્ઞાતિઓની જ્યારે ગણતરી કરશે તો માન્ય અધ્યક્ષશ્રી, આવનારા દિવસોમાં કેટલો વગ્ર વિગ્રહ થશે એ આપણે કલ્પના પણ નહીં કરી શકીએ. ને એટલા માટે અમિતભાઈ, અમે તમારી વાત સાથે સહમત નથી. તમે જે ગણતરી કરી રહ્યા છો, ઓબીસી ને પણ કઈ અન્યાય થતો નથી, એસટી એસસી ને પણ કોઈ અન્યાય થતો નથી. અમારા પ્રધાનમંત્રી અને અમારા મુખ્યમંત્રી શ્રી આ રાજ્યમાં જ્યારે અમારા પ્રધાનમંત્રીજી દરેક વાતમાં એક જ વાત આવે છે, સૌનો સાથ સૌનો વિકાસ, અને ક્યારે પણ કોઈ જ્ઞાતિ માટે બોલ્યા નથી. એક જ વાત કરે છે કે મારું પરિવાર એટલે એકસો ચાલીસ કરોડ જનતા આ દેશનું એ મારું પરિવાર છે. ક્યારે કોઈ જાતિ આધારે એમણે વાત નથી કરી. તો શા માટે આ વગ્ર વિગ્રહની વાત આવે છે? શેના માટે આ ગણતરી કરવાની વાત કરે છે? માન્ય અધ્યક્ષશ્રી, જ્યારે એમણે આ છેલ્લા ખાલી ત્રણ વર્ષના હું આંકડાની વાત કરું છું, માન્ય અધ્યક્ષશ્રી, વિકાસની જ્યારે વાત આવે ત્યારે માન્ય અધ્યક્ષશ્રી, આ ત્રણ વર્ષની અંદર એક વર્ષે આપણે ચૌદ હજાર છસો આડત્રીસ કરોડ રૂપિયાનું બજેટ અમારા ટ્રાઇબલ વિસ્તારની અંદર આપ્યું. બીજા વર્ષે અઢાર હજાર સાતસો ચોપન કરોડ રૂપિયાનું બજેટ આપ્યું. માન્ય ત્રીજા વર્ષે બાવીસ હજાર બાવીસ કરોડ રૂપિયાનું બજેટ આદિવાસી વિસ્તારને મળ્યું. ક્યાં અન્યાય થયો? માન્ય અધ્યક્ષશ્રી, આજે શિક્ષણની વાત કરીએ, ભૂતકાળ તપાસું ને એક ગામમાં ક્યારે બે ચાર ગામ વચ્ચે નહીં, તાલુકામાં એક બે સાયન્સ શાળા હતી. આદિવાસી વિદ્યાર્થી અપેક્ષા રાખે કદાચ એને કોઈ સારી ફેકલ્ટી માં જવા માટે સાયન્સ શાળા તો હોવી જોઈએ ને. માન્ય અધ્યક્ષશ્રી, આજે અમે ગર્વ સાથે કહી શકીએ કે દરેક જગ્યાએ સાયન્સ શાળા છે, દરેક તાલુકામાં સાયન્સ કોલેજ છે, અનેક પ્રકારની શિક્ષણની વ્યવસ્થા ઊભી કરી છે અને માંડ માંડ અત્યારે અમને અનામતનો લાભ મળી રહ્યો છે. ત્યારે કેટલાક લોકોનો વિચાર બદલાવા લાગ્યા. કોઈ રાજકીય રીતે આ રીતે વાત નહીં કરવી જોઈએ. માન્ય અધ્યક્ષશ્રી, બહુ બહુ જવાબદારીપૂર્વક કહું છું કે અમે બધા લોકો ભાઈચારા સાથે રહેનારા લોકો છીએ. આદિવાસી સમાજની અંદર કોઈ પણ પ્રકારનો વગ્ર વિગ્રહ નહીં થાય એની ચિંતા સતત કરવી જ જોઈએ અને અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે, એમાં અમને કોઈ શંકા નથી. આદિવાસીને ભરોસે છે તો જ આ ગૃહની અંદર પણ અમે ત્રેવીસ ધારાસભ્ય આદિવાસી લોકો ચૂંટાયા છીએ. માન્ય અધ્યક્ષશ્રી, હું વિશેષ વાત કરતો નથી, પણ આ પ્રસ્તાવ જે લઈને આવ્યા છે અમિતભાઈ, એ વાત સાથે અમે સહમત નથી.